આજે પરદાન બોલાવે દરજી આવજો રે. એ આવો તમે રાજને દરબાર, પરદાન એ બોલાવે દરજી આવજો રે.
એ આજે પરધાન બોલાવે દરજી આવ્યો રે. એ આવ્યો રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ
તમને રાજમાં બોલાવવાનું કારણ એ છે કે રામદેવ રામદેવે દુડા પીને ઈટ લીધી છે, તો તમારે એના માટે ઘોડીલો બનાવી દેવાનો છે.
બોલો ને. હા, એટલે કેટલા દીમાં જોઈ છે?
ઘોડો જેમ બને એમ તાત્કાલિક જોઈએ છે.
એવું છે?
હા,
હા, જો કાપડ જોઈ લીજો.
કાંઈ વાંધો નહીં, આ કાપડનો ઘોડો બનાવી દેજો.
હા હા,
ઘોડો બની જાય એટલે રાજમાં દઈ જજો.
પાકું રેડી. હાલો જાવ તમે. બીજું આમાં તો દરજાણની બોલાવવી પડશે ને, છોકરાની બોલાવવું પડશે. એ આજે દર્દી બોલાવે દર્જણ આવજે રે. એ આવજે આપણી દુકાન, આવજે આપણી દુકાન, દર્દી બોલાવે દર્જણ આવજે રે.
આજે દર્દી બોલાવે દર્દન આવ્યા રે.
ક્યાં ગઈ હતી?
ક્યાંય નહોતી કઈ, ઘરે જતી. બોલો ને, તમારે કામ શું છે?
એવું હે? હા, છોકરો ક્યાં?
છોકરો બાલ મંદિરે.
હે, મેં તો નહોતું કીધું.
બાલ મંદિરે. અને તમે આવા ટાણે બોલો કે તમને રીત કહેવાય?
કા તો એવું ન હોય.
હુતી ન હોય હું અત્યારે તો
આમ જો કામ આવ્યું.
કાપડ આવ્યું મારા હાટું તો મરી ગયો ભમરો કઈક મારા હાટું લાવ, શું વાંધો તમને?
હા, તારે હાટું નહીં, આ તો રાજનું કાપડ છે. અમારા રામદેવ વિરમદેવે હટ લીધી છે.
હે નહીં
ઘોડીલો સીવવાનું, ઘોડા ઉપર બેવું છે ને.
જિંદગી પર જિંદગી આખી ઘોડાને ગધા બને કે ખાંઢિયા બનાવાય.
એ છોકરાને બોલાય ન મજા આવે, છોકરા વિના.
છોકરો કહું છું બાલ મંદિરે ગયો છે.
મોટા છોકરાને બોલાય.
મારા હામાં લવારી કરો મજાર કે ઢીકા ભેગો મજો હા કાઢ નાખી.
જો એ બેઠો, એ બેઠો બોલાય.
તે બોલાવો ને તમે તો મારું થોડુંક માને છે.
એમ બોલે બોલાય. હાલમાં દીકરા, મોટા છોકરાને ભલે, નાનો જ માંદો પડી ગયો આજ.
એમને આ કાપડનો ઘોડો ન બનાવે ને મને સૂટ બનાવી દે તો શું વાંધો?
હે, શું કેસ?
છોકરો બાકી ખાઈ ખાઈને ફાટી પડ્યો છે.
આઈન મારા દીકરા
કેમ બોલાયો કાકી? પેટમાં દુખે?
પેટમાં તારા કાકાને દુખે છે, મને કાંઈ નથી.
મને કાંઈ નથી દુખતું, તને દુખતું છે.
તો તાર કાકા નામ તાર કાકા નામ તો પેટ
આને
જો બટુ,
ક્યાં છે?
કાકા આને ક્યાંક દઈ દ્યો ને, જી દે અડધી કિંમતે દે તો અડધી કિંમતે દઈ દ્યો.
જો મારી વાત સાંભળ તું. આપણે હું ધંધો કરવા બેઠા, બરાબર?
આપણે દરજી કામ જ કરવાનું હોય.
હા એમ. હવે તારે કાકીને મેં બોલાવી, હવે આમાં કઈ ઘર તો હાંકવું પડે ને.
શું હે કાકા એ તો બતાવો.
આ હે રાજમાંથી કાપડ આવ્યું હે, રામદેવ વિરમદેવે હઠ લીધી, એક ઘોડીલો સીવવાનો, ઘોડો એને ખેલવવાનો, બોલ એવી હઠ લીધી.
મારે આનો સૂટ બનાવવું કાકા, મારે સૂટ
પણ તું ભાઈકમાં તો ખરા, અહીંયા તો હાલ કાકા,
તારું સૂટ નો થાય, સૂટ મારો વન પીસ થાય, તારી ગોઠણ લગીની સડી.
બનાવવું,
કાંઈ ન થાય, આમાં ઘોડીલો જ બનશે,
મારે સૂટ જ બનાવું કાકી. હવે આ કાકા ઘોડીલા ને ગધેડા ને એવું જ બનાવશે, આખી જિંદગી કાંઈ
એવું જ બનાવવાનું આપણે.
પણ હાવ છોકરા જેવા હું થાવ છો, હાવ છોકરા જેવા હું થાવ, હા પાડી દ્યો.
કીધું જ નહીં.
હે ના,
એ મારું સૂટ બનાવું કાકી.
હા બધું થઈ જાય. નિરાંતે મારો દીકરો તું તારે
હા ના,
હાથ ફેરવો મારા કાકાને, હાથ ફેરવો, માની જાય તો.
માની જ ગેલા છે.
પણ કાપડ હોવું જોઈએ ને બીજું.
આમ જોવો, મારી વાત માનો, આપના દુકાનમાં જૂના કાપડ છે ને, એનો ઘોડો બનાવી નાખવાનો અને માસે લેસ પટ્ટી મૂકી દેવાની નવા કાપડની.
હા બોલ. હા હમ
રાજના માણસોને ક્યાં ખબર છે એમાં કયો છે તો
કોઈ દી આ નહીં સુધરે. જો ખોટું જ કરવું આને,
એક કામ એમ નહીં, એક કામ કરીને તું
હો
આને ખોટું જ કરવું.
છોકરો થઈને જ બનાવી નાખો નહીં જૂના કાપડનો ઘોડો.
હો
તમે બે
અમને થોડો ઘોડો ફાવે છે.
મને આનો ફાવે.
એ કાકા આને ખોટું જ કરવું, આખી જિંદગી કોકનું જ ખાઈ લીધું, કાંઈ રેવા જ નથી દેવું કોઈનું.
હા બટુ, આમ જ કરી, આમ જ એને કર્યું છે
પણ હું એમને મારે ક્યાં ધરાર આવું હતું? તમે મેં તમને ના જ પાડતી હગાઈ કરવાની, તમે ચાર ખેલે આવ્યા.
તો. હા બોલ.
મેં હગાઈ કરવાની તારા કાકાને ચોખી ના પાડી, મેં કીધું મારે હગાઈ કરવી નથી, તોય પાંચમી ખેલ જોવા આવ્યો. મને ખબર નથી, ગ્રાઉન્ડ પર ઠામડા ઉટકતી હતી.
હા સાચું કી હે તો વાંધો
ફાકા મારે ટાટા પોરના.
તો તારા તમારા હાટું થઈને તો કેવા કેવા માગા મેં જાતા કર્યા.
એવું હે ને. કેવા?
તો મોદીનું માગું મેં જાતો કરી દીધું.
ઓલો બાજુમાં ઓલા મોદીભાઈ રી એનું
હા સુરસ મોદીની હો, ઓલો મોદી ને ઈ મોદીમાં હાથ પડાય, એ તો રોયો રાયતો રાય નોટું બદલાવે, મને બદલી નાખે.
હા એનો
એમાં નહીં,
એમ નહીં,
શું કરવાનું કાકી? ઈ કયો હવે સૂટ બનાવવાનું કાકા?
માની જાઓ,
ઘોડો બનાવવામાં દીકરા.
ઘોડો બનાવાય પણ કાકા અમારે સૂટે બનાવવું છે.
હા હવે કઈક કરશું ખરા ને, આવ્યું હોય તો.
કાંઈ વાંધો નહીં. અમે જો
એમાં એવું હે, ઘોડો તમારા રાજમાં ઘોડો જ દેવાનો હે ને.
હા હા
જો આમાં આટલું કાપડ કઈ ઘોડા માથે અંદર
હા,
આટલું બધું જોઈએ નહીં.
અંદર શું ભર્યું અંદર કોણ જોવાનું કાકા? તમે હવે યાર બધું માથે આનું હેને કમ્પ્લેટ પહેરાવી દેવાનું, બાકીનું મારા કાકીનું મારા બેયનું સૂટ બની જાય.
એ વાત સાચી તારી, હાલ ને. હા
એ માનો માનો કોક દેખ માનો તો
એ વાત સાચી, હાલ ને, બે ને છૂટી થઈ ગઈ છે.
એમને એક હું પહેરલો, કાકી સૂટ પહેરીને રખડે, હું
હા બસ
અને સૂટ બનાવી દે ને તો ભલે કરે, આપણા મામાને ઘરે વહી જાય.
વાંધો?
ક્યાંય ન જાવ
તમારા મામાને મારે શું કામ હે?
તો હવે એમ નહીં, આની પર ચા તો
શું ચા પીવી કાકી? ચા કરી નાખો, ચા ઈચ્છા થઈ હો ચા પીવાની. કેવી બનાવશે? આમ દૂધ બૂધ નાખશે?
કડક મીઠી બનાવો, ચા બનાવી જોઈએ ને તો જ કઈ કામ હોજે ને.
એ કાકી ચા
હા પાઈ દે, હાલો તેને નહીં પીસો મારે અસર આવડે કા.
આવડે હે ને ચા પાતા કે હોટલ ની હું લઈ આવું?
અરે મારે ચા કરવી ના કરવી મારી મરધી, મને થઈ છે રખડવાની મરજી, મારું નામ ઈનામ બેન દરજણ.
એ મારે ચા, એ મારે ચા પીવી ન પીવી મારી મરજી, મને થઈ છે કોફી પીવાની મરજી, મારું નામ મનસુખલાલ દર્જી.
એ મારે સાયકલ, એ મારે સાયકલ હાકવી તો હાકવી મારી મરજી, મન થઈ છે મોટર સાયકલ હાકવાની મરજી, મારું નામ બાબુલાલ દરજી. ઓજી રે મારું નામ બાબુલાલ દરજી.
મારો દર્દી છે ગુલાબનો ગોટો, મારો દર્દી છે ગુલાબનો ગોટો, હવે આપી દઉં તમને મારો ફોટો, મારું નામ હિનાબેન. એ દરજણ.
એ મારે તને, એ મારે તને રાખવી ન રાખવી મારી મરજી, મને થઈ છે વાંઢો રહેવાની મરજી, મારું નામ મનસુખલાલ દર્જી.
એ મારે લગન, એ મારે લગન કરવા નો કરવા મારી મરજી, મન થઈ છે કાકીને લઈ જવાની મરજી, મારું નામ બાબુલાલ દરજી, લાલ દરજી.